રાપર માલી સમાજવાડી ખાતે બોર્ડર રેન્જ આઈજી જે આર મોથાલિયા અને પૂર્વ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈ જે એમ જાડેજાના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકામાં સાયબર વોલેન્ટિયર બનાવવા માટે માર્ગદર્શન આપતા સાયબર વોલેન્ટિયર તાલીમ કાર્યક્રમ યોજાયો હતો જેમાં સાયબર પોલીસ મથકના વિજયભાઈ માલોત્રિયા સુરેશભાઈ સોલંકી દશરથભાઈ વાઘેલાએ

સાયબર વોલન્ટિયર તાલીમ કાર્યક્રમમાં વેપારી આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા